મારું નામ સોનાલી છે. હું પચીસ વર્ષની છું અને હું દેખાવમાં એકદમ પરી જેવી લાગુ છું. મારા લગ્નને ત્રણ વર્ષ થયા છે. મને લાગે છે કે મારા પતિનું બીજે લફરું પણ ચાલે છે અને ત્રણ વર્ષની અંદર અમે ઘણી બધી જગ્યાએ ફરવા ગયા છીએ અને મારા પતિ મારું ખૂબ જ ધ્યાન પણ રાખતા હતા, પણ મારું દિલ તો ક્યારે તૂટી ગયું જ્યારે ચાર મહિના પહેલા મને ખબર પડી કે તેનું બીજું લફરું ચાલે છે. ત્યારબાદ મેં તેમને સમજાવ્યું પણ હતું અને તેમને કહ્યું પણ હતું કે જો તમે આવું ને આવું કરો છો તો પછી હું તમારી સાથે રહી નહીં શકું અને મને તમારી સાથે મજા પણ નહીં આવે. પરંતુ ત્યારબાદ તેણે જે વાત હતી એને મજાકમાં લઈ લીધી હતી અને મારી સામે એવું કહી દીધું હતું કે હવે હું આવું બધું નહીં કરું. તે વાતને બે મહિના થઈ ગયા. હું એક વખત બહાર મોલની અંદર ખરીદી કરવા માટે એકલી ગઈ હતી, ત્યારે મેં મોલની અંદર કોઈની સાથે મેં તેમને જોઈ લીધા હતા. મેં તેની સાથે વાતચીત ના કરી અને મેં તેમને કોલ કર્યો એટલે મને તેણે કહી દીધું કે તેઓ ઓફિસના કામથી બહાર આવેલા છે, પરંતુ હું તેમને મોલની અંદર ખરીદી કરતા એક સ્ત્રી સાથે જોઈ રહી હતી, જેને કારણે મને ઘણું બધું કહેવાની ઈચ્છા હતી પણ હું કંઈ ન બોલી. ત્યારબાદ તરત જ હું ત્યાંથી નીકળી ગઈ. હવે મારા પતિ પણ મને ખોટું બોલી રહ્યા હતા અને હવે તેમની સાથે બધું કરવાની ઈચ્છા મારી નાશ પામી રહી હતી. આ કારણે મેં પણ સોસાયટીની અંદર કોઈ વ્યક્તિ શોધવાનું ચાલુ કર્યો. એક વ્યક્તિ હતો કે જે મને ખૂબ જ પસંદ હતો અને તે પણ મને ખૂબ જ પસંદ કરતો હતો. હું તેમના ઘરે ગઈ, ત્યાં જઈને મેં તેને વાત કરી કે મારે તારી સાથે દોસ્તી કરવી છે, તારી સાથે આનંદ કરવો છે, મારા મનમાં તારી સાથે રહેવાની ઘણી બધી ઈચ્છા છે, જો તું મને હા પાડે તો મને ખૂબ જ આનંદ થશે. ત્યારબાદ તેણે મને તરત જ કહી દીધું કે તમારે પતિ છે એટલે હું તમને દોસ્તી માટે કેવી રીતે હા પાડી શકું, પરંતુ મેં તમને જણાવી દીધું કે આ વાત આપણે બંનેની વચ્ચે રહસ્ય રહેશે અને કોઈને પણ ખબર પડવાની નથી. મારા પતિ મારી સાથે આવું કરી રહ્યા હતા તે બદલા સ્વરૂપે હું તારી સાથે દોસ્તી કરવા માંગતી હતી. પછી તો એ વ્યક્તિની સાથે જ્યારે પણ હું ફ્રી પડતી હતી અને મારા પતિ ઓફિસે જતા રહેતા હતા ત્યારે અમે બંને ખૂબ જ આનંદ કરતા હતા, એકબીજાને સાથને સહકાર આપતા હતા. મેં તે વ્યક્તિ સાથે છ મહિના સુધી દોસ્તી કરી. મારા પતિ પણ બહાર મજા કરતા અને હું પણ બહાર મજા કરતી. અમે બંને અમારી જિંદગીથી ખૂબ જ ખુશ હતા. અમે બંને અમારા રસ્તાઓ નક્કી કરી લીધેલા હતા.
તેને જ્યાં જવું હોય ત્યાં જાય, મારે જ્યાં જવું હોય ત્યાં હું જાઉં અને આની અંદર મને ખૂબ જ મજા આવતી હતી. કહેવાય છે કે જેવા સાથે તેવા, આ કહેવત મારા ઉપર બરોબર ફીટ બહેતી હતી. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરશો. ફરી મળીશું એક નવા વિડિયોમાં, ત્યાં સુધી આવજો.